નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયના બેરોજગારીના ચેપ્ટરનો આપણે એક પ્રશ્ન અગાઉના વિડીયોના સંદર્ભમાં સમજી રહ્યા છીએ. બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણો 5 ગુણના સંદર્ભમાં આ પ્રશ્ન તમારો 10એ 10 મુદ્દા લખવાના. પ્રસ્તાવનામાં મેં તમને ધ્યાન દોર્યું છે એ પ્રમાણે ક્યાંથી બેરોજગારીની માહિતી પ્રાપ્ત થાય છે અને જુદી જુદી પંચવર્ષીય યોજનાના અંતે કેટલા લોકો બેકાર હતા એ લખી શકો. બેરોજગારી એટલે શું એની વ્યાખ્યા લખી શકો. ઓકે, પણ એક વખત વળી પાછા આપણે આજે 10એ 10 મુદ્દાઓને રિપીટ કરીએ છીએ. પહેલું, વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, રોજગારીની તકોમાં ધીમો વધારો, બચત અને મૂડીરોકાણનો નીચો દર, મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ, વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. અને બાકીના જે 5 છે ઉદ્ભવવાના કારણો એ આના પછીના વિડીયોમાં જોવાના છીએ આપણે. છઠ્ઠો મુદ્દો, માનવ શક્તિ આયોજનનો અભાવ, જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના, શ્રમની ઓછી ગતિશીલતા અને છેલ્લું અપૂરતી માળખાકીય સુવિધાઓ. ઓકે, આજે નંબર 1 પહેલા જોઈએ વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. તો વસ્તી વૃદ્ધિના ઊંચા દરના સંદર્ભમાં ભારતમાં વસ્તીનું કદ અને વસ્તી વૃદ્ધિનો દર ખૂબ જ ઊંચો જોવા મળે છે. આના કારણે એટલે કુલ વસ્તી તો વધે છે, કુલ વસ્તી ઓલરેડી ખૂબ મોટા પ્રમાણમાં છે, પણ સાથે સાથે વધુ વસ્તીને કારણે વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાના કારણે શ્રમ પુરવઠામાં, ભૂલાય નહીં, શ્રમ પુરવઠામાં ઝડપથી વધારો થાય છે. શ્રમ પુરવઠામાં ઝડપથી થતો વધારો એની સામે રોજગારી માંગનારાઓની સંખ્યા, રોજગારી માંગનારાઓની સંખ્યા સતત વધતી જાય છે. સામે રોજગારીની તકોમાં નવો એટલો બધો વધારો થતો નથી અથવા રોજગારીની તકોમાં થતો ધીમો વધારો એ બેરોજગારીની સમસ્યા અને અર્ધ બેરોજગારીની સમસ્યા માટેના મહત્વનું કારણ કહી શકાય. ભારતમાં એક અંદાજ મુજબ ભારતમાં દર વર્ષે 1.9, 1.70 કરોડ 1.70 કરોડ લોકો નેટ વાર્ષિક વૃદ્ધિ દર આપેલો આપણો, અથવા આપણે એમ કહી શકીએ કે 1 કરોડ અને 70 લાખ લોકો દર વર્ષે ભારતમાં ઉમેરાય છે, જે ઓસ્ટ્રેલિયા દેશની વસ્તી કરતા પણ વધારે છે. આમ વધતી વસ્તીની સામે દેશમાં રોજગારી આપવા માટેના સાધનો અપૂરતા હોવાથી બેરોજગારીમાં વધારો થાય એ સ્વાભાવિક છે. ઓકે, આ રીતે વસ્તીનો વૃદ્ધિ દર અથવા વસ્તી વધુ હોવી અને વસ્તી વૃદ્ધિનો ઊંચો દર એ બેરોજગારી માટેનું એક કારણ. નંબર 2, રોજગારીની તકોમાં ધીમો વધારો. તો ભારતમાં રોજગારીનું પ્રમાણ, તકોનું પ્રમાણ ધીમું રહ્યું એના માટેના કારણોમાં ખાસ તમને ધ્યાન દોરું તો રોજગારી વધારાને આર્થિક વિકાસના વૃદ્ધિ દર સાથે ગાઢ સંબંધ છે. બુક સાથે રાખજો, કેવું ભૂલી જવાય છે મારાથી. આયોજન કાળ દરમિયાન આર્થિક વિકાસનો દર વધતો ગયો હોવા છતાં રોજગારીની પૂરતી તકોનું સર્જન કરવામાં નિષ્ફળતા મળી, જેને ભારતમાં જોબલેસ ગ્રોથ અથવા આર્થિક વિકાસ રોજગારી વગરનો વિકાસ રહ્યો. આર્થિક વિકાસ રોજગારી વગરનો વિકાસ રહ્યો છે. આનો મતલબ એમ થશે કે દેશમાં આર્થિક વિકાસ થયો પરંતુ રોજગારીનું પ્રમાણ એટલા પ્રમાણમાં વધ્યું નહીં. ઓકે, થોડું ધ્યાન દોરવા માટે કેમ રોજગારીની તકોમાં ધીમો વધારો થયો એનું કારણ શું? તો ભારતમાં આયોજનના શરૂઆતના 3 દાયકામાં આર્થિક વિકાસનો વૃદ્ધિ દર માત્ર 3.5% જેટલો જ હતો. 3.5 શરૂઆતના 30 વર્ષો દરમિયાન. ત્યાર પછી તે વધીને 10મી પંચવર્ષીય યોજનાને અંતે 7.6 અને 11મી પંચવર્ષીય યોજનાને અંતે વધીને 7.8 થયો. 7.8, સોરી, 7.5 અને 7.8. 10મી પંચવર્ષીય યોજનાને અંતે આર્થિક વિકાસનો વૃદ્ધિ દર વધીને 7.5% થયો અને 11મી યોજનાને અંતે આર્થિક વિકાસનો વૃદ્ધિ દર 7.8%ને દરે રહ્યો. આયોજનબદ્ધ આર્થિક વિકાસના પગલાં ભરવા છતાં નવા અને જૂના રોજગારી માગવાવાળા માટે રોજગારીની પૂરતી તકો ઊભી થઈ શકી નહીં. આ સિવાય હરિયાળી ક્રાંતિ થઈ પરંતુ અમુક વિસ્તારો પૂરતી જ મર્યાદિત રહી. જેમ કે ખ્યાલ હોય તો ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને ગુજરાત, આ ચાર રાજ્યો પૂરતી જ હરિયાળી ક્રાંતિનો વિસ્તાર રહ્યો. એ અમુક પાકો પૂરતો જ મર્યાદિત રહ્યો, જેના પ્રમાણમાં રિપીટ કરું, ખેતી ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ અમુક વિસ્તાર પૂરતી જ મર્યાદિત રહી અને કૃષિ સિવાયના અન્ય ક્ષેત્રો એટલે કે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના ક્ષેત્રોમાં પ્રમાણમાં ઓછો વિકાસ થયેલો હોવાથી શ્રમ પુરવઠાના વધારાને અનુરૂપ નવી રોજગારીની તકોનું સર્જન થઈ શક્યું નહીં, જેના કારણે કહી શકાય કે રોજગારીની તકોમાં વધારો થયો પરંતુ ધીમા દરે થયો, જે ભારતમાં બેરોજગારી ઉદ્ભવવા માટેનું એક કારણ ગણાવી શકાય. ઓકે, ત્રીજા નંબરમાં બચત અને મૂડીરોકાણનો નીચો દર. ભારતમાં બચત અને મૂડીરોકાણનો નીચો દર પણ બેરોજગારી માટેનું એક મહત્વનું કારણ. તમને ધ્યાન દોરવા માટે કહું તો ભારતમાં આયોજન સમયમાં રાષ્ટ્રીય આવકમાં વધારો થયો, પરંતુ સાથે સાથે વસ્તી વૃદ્ધિનો દર ઊંચો રહ્યો, જેના કારણે માથાદીઠ આવકનું પ્રમાણ કેવું રહ્યું? નીચું. નીચી માથાદીઠ આવક અને બોજારૂપ વસ્તી, આશ્રિત વસ્તી, પરાવલંબી લોકોના પાછળ ખર્ચ થવાને કારણે બચત અને મૂડીરોકાણનું પ્રમાણ કેવું રહ્યું? નીચું. રિપીટ કરું, ભારતમાં શરૂઆત આયોજનના સમયમાં રાષ્ટ્રીય આવકમાં વધારો થયો, પરંતુ વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાને કારણે માથાદીઠ આવકમાં એટલા પ્રમાણમાં વધારો થયો નહીં, એટલે માથાદીઠ આવકનું નીચું પ્રમાણ, સાથે સાથે જે પરાવલંબીઓ હતા, બોજારૂપ વસ્તી હતી, આશ્રિતો હતા, જેમની પાછળ થતા ખર્ચને કારણે બચત અને મૂડીરોકાણનો દર કેવો રહ્યો? નીચો. મૂડીરોકાણનો દર નીચો હોવાથી ઉદ્યોગ ક્ષેત્રે, ખેતી ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રોમાં પૂરતા પ્રમાણમાં નવી રોજગારીની તકો ઊભી થઈ શકી નહીં, જેના કારણે ભારતમાં બેરોજગારીનું ઉદ્ભવવા માટેનું કારણ અથવા બેરોજગારી વધવા માટેનું એક કારણ બચત અને મૂડીરોકાણનો નીચો દર. ત્યાર પછી મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ. પરંતુ આપણને એમ થાય કે મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે શું? ચીજ વસ્તુના ઉત્પાદન કાર્ય પદ્ધતિમાં, ચીજ વસ્તુના ઉત્પાદન કાર્ય પદ્ધતિમાં શ્રમના એકમો કરતા જો મૂડીના એકમો વધારે હોય તો તેવી ઉત્પાદન પદ્ધતિને મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહે છે. રિપીટ કરું છું, ચીજ વસ્તુના ઉત્પાદન કાર્ય પદ્ધતિમાં, ચીજ વસ્તુના ઉત્પાદન કાર્ય પદ્ધતિમાં શ્રમના એકમો કરતા મૂડીના એકમો જો વધારે હોય તો તેવી ઉત્પાદન પદ્ધતિને મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહે છે. એક ગુણમાં યાદ રાખજો, અલગ પ્રશ્ન તરીકે પૂછી શકાય. એ જ રીતે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે શું? તો ચીજ વસ્તુના ઉત્પાદન કાર્ય પદ્ધતિમાં મૂડીના એકમો કરતા શ્રમના એકમો વધારે હોય તો તેવી ઉત્પાદન પદ્ધતિને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહે છે. તો થોડું પહેલા સમજી લઈએ આ મુદ્દામાં શું લખવાનું છે. તો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ પણ ભારતમાં બેરોજગારી માટેનું એક કારણ. ભારતમાં મૂડીની અછત છે અને શ્રમની છત છે, મતલબ કે મૂડી ઓછી છે અને શ્રમ વધારે છે. આ પરિસ્થિતિમાં બેરોજગારીની સમસ્યાને હળવી કરવા માટે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ જ અપનાવવી વધુ અનુકૂળ ગણાય. પરંતુ ભારતમાં ખાસ કરીને બીજી પંચવર્ષીય યોજનાથી જ પ્રોફેસર પીસી મહાલનોબિસના સંદર્ભમાં રજૂ થયેલી બીજી પંચવર્ષીય યોજના કે જેમાં પાયાના મોટા ભારે ઉદ્યોગોને ઊંચો અગત્યનો ક્રમ આપવામાં આવ્યો, એટલે કે પાયાના ભારે ઉદ્યોગોને વધુ મહત્વ આપવામાં આવ્યું, એના કારણે અન્ય ક્ષેત્રોના અથવા તો કૃષિ ક્ષેત્રની કે જ્યાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવીને રોજગારીની નવી તકો ઊભી કરી શકીને બેરોજગારીના પ્રમાણને ઘટાડી શકાતી હતી, તે થઈ શકી નહીં. રિપીટ કરું, ફરીથી બોલું છું, બીજી પંચવર્ષીય યોજનાથી પાયાના મોટા ઉદ્યોગોને ઊંચો અગત્યનો ક્રમ મહત્વ આપવામાં આવ્યું એવી નીતિ અપનાવવામાં આવી છે. પંચવર્ષીય યોજનાઓમાં પણ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિના પ્રમાણમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિને ઓછું મહત્વ અપાયું. ત્રીજો ડેશ મહત્વનો, ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રે વધુને વધુ યંત્રો અપનાવતા જ ગયા, જેના કારણે રોજગારીમાં વધારો થયો પણ તે ધીમા દરે રહ્યો. ઉદ્યોગ ક્ષેત્રે પણ ઉત્પાદકતા વધારવા માટે અને સંગઠિત મજૂર સંઘોનું જે છે મંડળ, એમની સામે રક્ષણ મેળવવા, શ્રમનો બચાવ કરે તેવી ઉત્પાદન પદ્ધતિ જ મોટા ભાગે ધંધાકીય એકમો કે કંપનીઓને વધુ અનુકૂળ લાગી. રિપીટ કરું બીજી વાત, ઉદ્યોગ ક્ષેત્રે શ્રમને બચાવે તેમજ સંગઠિત મજૂર મંડળો સામે એક પ્રકારનું રક્ષણ મેળવવા અને શ્રમ બચાવ કરે તેવી ઉત્પાદન પદ્ધતિ એટલે કે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ઉદ્યોગ ક્ષેત્રે વધુ અપનાવવાનું વલણ જોવા મળ્યું. આ સિવાય રેલવે, સિંચાઈ, બાંધકામ ક્ષેત્ર, રસ્તા, રોડ રસ્તા તેમજ રાજ્યના અનેક જાહેર ક્ષેત્રોમાં પણ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો જ ઉપયોગ રહ્યો, જેના પરિણામે બેરોજગારીની સમસ્યા તીવ્ર બનતી ગઈ. તેથી જ બેરોજગારીના અભ્યાસ માટે રચાયેલી, અંડરલાઈન કરજો તમારા બુકમાં, વેંકટરામન સમિતિ અને ભગવતી સમિતિએ પણ વધારે પડતા યંત્રોના ઉપયોગ સામે વિરોધ કરેલો. રિપીટ કરું છું છેલ્લું વાક્ય, બેરોજગારીના અભ્યાસ માટે રચાયેલી વેંકટરામન સમિતિ અને ભગવતી સમિતિએ યંત્રોના વધુ પડતા ઉપયોગ સામે વિરોધ કરેલો. ઓકે, ભૂલાય નહીં, મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ પણ બેરોજગારી ઉદ્ભવવા માટેનું એક કારણ. વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ.
ભારતમાં શિક્ષિતોની વધતી જતી બેરોજગારીનું એક મહત્વનું કારણ ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ, એટલે કે દેશમાં દરેક ક્ષેત્રે બદલાતી જતી જે કાર્ય પદ્ધતિ છે એના અનુરૂપ શ્રમિકોને તૈયાર કરવામાં વર્તમાન શિક્ષણ પ્રણાલી પૂરતી સફળ થઈ નહીં. પહેલો ડેશ છે તમારો બુકનો. ત્યાર પછી બીજા ડેશમાં આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવાના હેતુથી ઉદ્યોગ ક્ષેત્રે, ખેતી ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રોમાં જે નવી ટેકનોલોજી અને યાંત્રિકીકરણ અપનાવવામાં આવ્યું તેના કારણે આ પદ્ધતિને અનુરૂપ, એટલે કે નવી ટેકનોલોજી અને યંત્રો આવ્યા, પરંતુ એ નવી ટેકનોલોજી અને યંત્રોનું જાણકારી ધરાવતા હોય એવા શ્રમિકોની જરૂર પડી, પરંતુ તેનાથી વિપરીત સ્થિતિ વર્તમાન શિક્ષણ પદ્ધતિમાં જોવા મળે છે. એટલે કે વર્તમાન શિક્ષણ માનવીનું શિક્ષણનું પ્રમાણ, વ્યવસાયિક શિક્ષણનું પ્રમાણ ખૂબ જ નીચું રહે છે. એટલે કે વર્તમાન શિક્ષણ એ માનવીનું માનસિક અને શારીરિક ઘડતર કરવામાં નિષ્ફળ નીવડ્યું. તેથી શિક્ષણ મેળવ્યા પછી પણ વ્યક્તિ સ્વરોજગારી મેળવી શકે તેટલી તેનામાં ક્ષમતા હોતી નથી અને એટલા જ માટે તે બેરોજગારીનો ભોગ બને છે. કેટલીક વાત થોડી રિપીટ કરી લઉં. વ્યવસાયિક શિક્ષણના નીચા પ્રમાણની અંદર આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવા માટે ઉદ્યોગ ક્ષેત્રે, ખેતી ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રોમાં જે ટેકનોલોજી અને યંત્રો અપનાવવાની શરૂઆત થઈ, પરંતુ તેની એ જે પદ્ધતિ નવી આવી એને અનુરૂપ કેળવાયેલા ટેકનોલોજીનું જ્ઞાન ધરાવતા શ્રમિકોની જરૂર પડે, પરંતુ વર્તમાન શિક્ષણ પદ્ધતિ એ પ્રકારના શ્રમિકો તૈયાર કરવામાં નિષ્ફળ નીવડી, એટલે કે પૂરતા પ્રમાણમાં એ આ તૈયારી કરાવી શક્યા નહીં, જેના પરિણામે આવા કુશળ શ્રમિકો મળતા નથી, કારણ કે શિક્ષણ ક્ષેત્રે વ્યવસાયિક શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. એમાં ચોથો કે પાંચમો ડેશ, વર્તમાન શિક્ષણ પદ્ધતિ માનવીનું શારીરિક અને માનસિક ઘડતર કરવામાં પણ નિષ્ફળ રહ્યું અને તેથી શિક્ષણ મેળવ્યા પછી પણ વ્યક્તિ જાતે રોજગારી મેળવી શકે તેટલી તેમનામાં ક્ષમતા ન આવવાથી બેરોજગારીની સમસ્યા ઉદ્ભવી. ઓકે, અહીંયા આ વિડીયોની અંદર આપણે પાંચ બાબતો જ એટલે કે ઉદ્ભવવાના કારણોને સમજીએ છીએ. બાકીના કારણો આપણે પછીના વિડીયોમાં જોવાના છીએ. ઓકે, પણ વિદ્યાર્થી મિત્રો ભૂલાય નહીં, વારંવાર કહું છું, મારા વિડીયો દ્વારા મળતું અર્થશાસ્ત્ર વિષયનું તમને જે પણ કંઈ સમજણ એ અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચે તેવો આપ થોડો પણ પ્રયત્ન કરીને મને વધુને વધુ પ્રોત્સાહિત કરી શકો છો અને વારંવાર વિડીયો દ્વારા આપને અર્થશાસ્ત્ર વિષયની વધુને વધુ અર્થ સ્પષ્ટતા કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છું. તો ભૂલાય નહીં, મારા યુટ્યુબ ચેનલને શેર કરવાનું, લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું અને અન્ય લોકોને પણ જણાવવાનું, અન્ય વિદ્યાર્થીઓને જણાવવાનું એ ભૂલાય નહીં. Thank you, thank you, thank you, thank you very much.